Catch the rain અભિયાન, પાણી બચાવવાનું કામ કોને કરવું પડશે? આપણે સૌએ ભેગા મળીને આગળ આવવું પડશે, ત્યારે આ કેચ the rain જે અભિયાન છે એ સાર્થક બનશે. Banas Dairy Shankarbhai ચૌધરીના વિઝન સાથે આ અભિયાન તો શરૂ કર્યું, પરંતુ એ અભિયાન પૂર્ણ કોને કરવાનું, એ અભિયાનને સાર્થક કોને કરવાનું? બધા જ ખેડૂતો જિલ્લાના સાથે મળીને આ અભિયાનને વેગ આપશે ને તો આગામી પાંચ વર્ષના જે વિઝન છે ને એ વિઝન સાથે આપણું કામ પણ પૂર્ણ થશે. આપ જોઈ રહ્યા છો અહીંયા જે કેચ the રેનના અભિયાન અંતર્ગત જે સોસકુવા બનાવવામાં આવે છે, એ સોસકુવા કઈ રીતે બનાવવામાં આવે છે, સરકાર કેવી રીતના આમાં ઇન્વોલ્વ છે, બનાસ ડેરી કઈ રીતના ઇન્વોલ્વ છે, સાથે સાથે ખેડૂતો કઈ રીતે આ અભિયાન સાથે કામ કરી રહ્યા છે. આ વખતે પહેલી જ વાર પહેલા જ ચોમાસામાં પહેલા જ વરસાદે આપણને ભગવાને બે વર્ષનું પાણી આપી દીધું છે, પરંતુ એને બચાવવાનું કામ કોને કરવાનું? આપણે જ કરવું પડશે. જે નદીઓ છલકાઈ છે, રેલ નદી ધાંધ્રાવાળી ક્યારે ના આવે, પરંતુ પાણી આવે છે, વધારે વરસાદ થાય છે ને ત્યારે જ રેલ નદી આવે છે. એ બધું જ પાણી જો રણમાં જઈને ખારું થઈ જાય તો કામનું શું? પણ એ જ પાણી આપણે રણમાં જ ના જવા દઈએ ને આપણે જ કેચ the રેનના અભિયાન સાથે જોડાઈએ તો કેવું લાગે? આવો આજે હું કેચ the રેનના અભિયાનને સાર્થક કરતી એક વાત અને આ સોસકુઓ જે છે, આ જે સોસકુઓ છે ને આ ખેડૂતે જાતે જ બનાવ્યો છે અને એ ખેડૂત સાથે પણ આપણે મુલાકાત કરશું, કેવી રીતે બનાવ્યો છે, આ કેવી રીતે કામ કરે છે, આમ આની અંદર કેવી રીતે પાણી ઉતરે છે, તેને લઈને આપણે સીધા ખેડૂત પાસે પહોંચશું. મારી સાથે શું નામ છે આપનું?
મારું નામ છે રાહુલભાઈ.
રાહુલભાઈ, કેવી રીતે આ તમને આઈડિયા આવ્યો?
અમે લગભગ દર વર્ષે અમારો ક્રોપ વરસાદના હિસાબે ખરાબ જ જતું હતું. લગભગ પાછળના પાંચ વર્ષથી જે તે ક્રોપ કરીએ ને તો ચોમાસાનું પાણી ભરાઈ અને ક્રોપ ખરાબ જ થઈ જતું હતું.
આ આ આખું આખું ખેતર ભરાઈ જાય,
આખું આખું ખેતર ભરાઈ જતું હતું. અને બાકીનું જ્યારે કમોસમી વરસાદ થાય ત્યારે બટાકાનું પાક હોય કે સકરટેટીનું પાક હોય ત્યારે પણ ખરાબ થઈ જતું હતું. તમે લોકોએ વિચાર્યું કે ખેતી કરીને નુકસાન કરીએ તો એના કરતાં ચોમાસામાં વાવેતર ન કરીએ. તો અમે હવે પાછળના બે વર્ષથી વાવેતર જ બંધ કરી દીધું. પછી અમે જોયું કે કોક કાંઈક જગ્યા અમારી જોડે ત્રણ એકર જ જમીન છે, તો આ આટલી ઓછી જગ્યા પડી રાખીએ તો પરવડે નહીં. પછી અમને લાગ્યું કે કોક નવી ટેકનોલોજી લાવીએ. તો અમે ગયા વર્ષે પ્લાનિંગ કર્યું કે અહીંથી અમારો જૂનો ટ્યુબવેલ બોર સાતસો ફીટ દૂર છે, લગભગ અહીંથી અમે સાતસો ફીટ ત્રણની પાઇપ યુઝ કરી ને આ સિસ્ટમ બનાવી. આ સિસ્ટમ એવી છે કે ગમે ત્યારે એકથી વીસ ઇંચ જેટલો વરસાદ પડે તો ચોવીસ કલાકની અંદર અમારા ખેતરની અંદર પાણી બધું ખતમ થઈ જાય છે, જે જૂના ટ્યુબવેલની અંદર જતું રહે છે. પાણીનો પણ સદુપયોગ થાય છે અને ભૂગર્ભ સપાટી પણ અધર આવે છે.
અને બાકીનું કે ગમે તે ક્રોપ ઊભો હોય એ ક્રોપ પણ બચાવી શકીએ છીએ.
આ જે પાણી છે, આ જે બનાવેલો છે અત્યારે સોસ કૂવો, એને કેવી રીતે તૈયાર કરવામાં આવે?
એ અમે અહીંથી આજે આ સપાટીથી સવા બે ફૂટ ને જે જૂનો ટ્યુબવેલ છે એની લગભગ એ ઊંચાણવાળા ભાગમાં છે, તો અમે ત્યાંથી બાર ફૂટ સલંગ ઘીસી પાડવામાં આવી છે, સવા બે ફૂટથી બાર ફૂટ, ને એની અંદર ત્રણની પાઇપ મૂકવામાં આવી છે. એમાં કચરો જૂના ટ્યુબવેલમાં ન જાય, વેસ્ટેજ કચરો, કારણ કે જૂનો ટ્યુબવેલ માટી અને કચરો જાય તો ભરાઈ જાય. એના માટે અમે ટ્રિપલ ફિલ્ટર મારવામાં આવ્યા છે કે પાણી શુદ્ધ ગ્રેડિંગ કરીને જ જાય તો લાંબા સમય સુધી ટ્યુબવેલ ભરાય જ ના, તો શું આ ખર્ચો કરેલો માથે ન પડે.
આ આખા ખેતરમાં પાણી ભરાય પછી એ પાણી આમાં પડે, આ પાણી ક્યાં જાય પછી બધું?
હા, જૂના આખા ખેતરનું પાણી આમાં પડે છે ને પછી જૂના ટ્યુબવેલમાં જાય છે.
કેટલા કેટલી લાઈન છે, અંતર કેટલું છે?
સાતસો ફીટ જેટલું છે.
હવે મને જરા બતાવો ને કઈ રીતે આ કામ કરે છે બધું. મિત્રો, તમને બતાવીશ કે આ કઈ રીતના કામ કરે છે. આ આખા ખેતર ખેતર જ્યારે ભરાઈ જાય ને એ પાણી આખું આમાં આવે છે. અહીંયા આ એક વોશ પેપ નાખેલી છે, પ્લાસ્ટિકની છે ને, આ પ્લાસ્ટિકની છે.
ઓકે,
અને કઈ રીતના કામ કરે છે જણાવશો?
પહેલાં તો આ બધું પાણી એકઠું થાય છે એટલે આ કપચી જોડે આવે છે, એનાથી ગ્રેડિંગ થઈ અને આ બેરલમાં આવે છે. એની બેરલની અંદર સવાની પાઇપના અમુક ચાર ચાર અંતરે ડિસ્ટ્રક્શન હોલ પાડેલા છે, એની અંદરથી આ કપચીમાં આવે છે. આ કપચીમાંથી આ કપચીમાં ગ્રેડિંગ થાય છે. આ કપચીમાંથી જે માટી હોય નીચે જતી રહે, બાકીનું પાણી આ આઠની પાઇપ વાપરેલી છે એની અંદર જાળી પાડવામાં આવી છે. એકચ્યુઅલી પછી આ જાળીમાં પાણી પડે છે, એની અંદરથી જે માટી હોય તો નીચે જતી રહે, એના ઉપર અંદર ત્રણની પાઇપ મૂકેલી છે. ઓનલી ફોર પાણી જ જાય, કચરો બધો નીચે જતો રહે. જૂના ટ્યુબવેલની અંદર કચરો ન જાય તો લાંબા સમય સુધી ટ્યુબવેલનો કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
મિત્રો, જૂનું જે ટ્યુબવેલ છે અહીંથી કેટલું અંતર કીધું?
સાતસો ફીટથી વધારે છે.
સાતસો ફૂટથી વધારે છે. ભાઈનું ખેતર ત્યાં સામે આવેલું છે. અને જે કેચ the rain અંતર્ગત જે સોસ કુવાની વાત કરવામાં આવે તો એ બનાવેલો છે ક્યાં? સાતસો થી આઠસો ફૂટના અંતરે ખેતરના ખૂણામાં. પરંતુ આઈડિયા કેવો છે ખેડૂતનો કે અહીં જે પણ પાણી આ ખેતરમાં આવે, અહીંથી આજે આજુબાજુમાં કપસી નાખેલી છે ને ત્યાંથી રિફાઇન થઈને જાય, જેથી કરીને કચરો પણ ત્યાં ના જાય. આ આખું પાણી છે, આ ખેતરમાં ભરાયેલું પાણી ત્યાં જૂના બોરમાં આપણે રિચાર્જ થઈ રહ્યું છે. આ એક નવો આઈડિયા છે ખેડૂતનો. આ આઈડિયા છે, તમને આવ્યો કઈ રીતે આઈડિયા?
અમને આઈડિયા એકચ્યુઅલી અમે બે વર્ષથી પ્લાનિંગ જ કરતા હતા કે કોઈક નવી ટેકનોલોજી લાવીએ પાણીના નિકાલ માટે. અમે એના આગળના વર્ષે એટલે બે હજાર ત્રેવીસની અંદર બેની મોટર મારીને પાણી ખેંચવામાં આવ્યું હતું. પણ એકચ્યુઅલી એમાં ગમે ત્યારે વરસાદ ઘણો થઈ જાય અને ચોવીસ ચોવીસ કલાક અડતાલીસ કલાક લાઇટ નથી આવતી, તો એ પણ પ્લાનિંગ ફ્લોપ જતું હતું. પછી અમે વિચાર્યું કે એના કરતાં બધું ઝીરો મેન્ટેનન્સ ખર્ચે વન ટાઈમ એક ટાઈમ ખર્ચો કર્યા પછી લાંબા સમય સુધી ઓટોમેટિકલી પાણી ગમે ત્યારે આપણે હાજર હોઈએ, ખેતરમાં ન હોઈએ, ઓટો એની સિસ્ટમથી ચાલુ થઈ જાય, ખલાસ થઈ જાય, પાણી ખેતરમાંથી નીકળી જાય, પછી ઓટોમેટિકલી આપણું જે તે ક્રોપ એ બચી શકે.
યુવા ખેડૂત છે અને જાગૃતિ ફેલાવવાનું કામ કર્યું છે. આ એક અહીંથી એક એવો સંદેશ છે આખા જિલ્લાને કે આવું આપણે પોતે પણ કરી શકીએ છીએ. આ ખેડૂતે પોતાની આઈડિયા છે અને પોતાના આઈડિયા થકી પોતાના જૂના જે ટ્યુબવેલ છે એમાં કઈ રીતે રિચાર્જ કરવું, એ ખેતરના કોઈ પણ ખૂણામાંથી આપણો ટ્યુબવેલ કોઈ પણ ખૂણામાં આવેલો હોય અને ખેતરનો કોઈ પણ ખૂણા હોય, કોઈ પણ દિશા હોય, ત્યાંથી પાણી કઈ રીતે ત્યાં સુધી પહોંચાડવું એનું ઉત્તમ ઉદાહરણ આ એક નમૂનો છે. અને આ જે આઈડિયા છે એ આખા જિલ્લાના ખેડૂતો કરી શકે. શું સંદેશ શું આપો છો તમામ જિલ્લાના ખેડૂતો? કારણ કે આપણું પાણી અત્યારે ભૂગર્ભ ખતમ છે અને પહેલા જ વરસાદે શું લાગે છે, ભગવાને કેટલો બધો પ્રસાદ આપી દીધો છે?
અમે બહુ સારો વરસાદ આવ્યો છે, વરસાદ સારો વરસ્યો છે. પણ એકચ્યુઅલી શું હોય કે આ વરસાદનું પાણી જો ખેતરની અંદર તમે આ રીતના નિકાલ નહીં કરશો તો કોઈ કામનું નથી. જો આખા બનાસકાંઠાના જિલ્લાના દરેક ખેડૂત મિત્રોને આ બહુ ઓછા ખર્ચે તૈયાર થાય છે ને બહુ સારું વર્ક કરે છે. એકવાર તમારે ખર્ચો કરવો પડે છે, પણ લાંબા સમય સુધી એકચ્યુઅલી આ સસ્તો છે. તમે એક ક્રોપ બગાડો તો એની જગ્યાએ તમારે એક ક્રોપ બચી જાય, એના પૈસા નીકળી જાય છે.
કેટલો ખર્ચો થાય?
એનો અંદાજિત પચાસ હજાર જેટલો પ્લસ પચાસ હજારથી વધારે આની આસપાસ ખર્ચો હશે.
પાઇપલાઇન ને બધું આવી
બધું આવી ગયું, બધું પાઇપલાઇન, ફિલ્ટર.
અંદર. આ આ શું છે જે રાઉન્ડ છે એ ઓલું પ્લાસ્ટિક,
આ પ્લાસ્ટિકનું પીપ છે, એની અંદર પ્લાસ્ટિકનું પીપ છે.
આ રાઉન્ડ છે જે યલો કલરનો જે છે, બ્લુ કલરનો, એ પ્લાસ્ટિકનું જે પીપ છે આપણે આવતું હોય છે ને પાણી ભરવાનું એ છે. એની અંદર પાઇપલાઇન છે નાખેલી, મોટી વોશપેપ આવે એને જાળી નાખી, જાળી બનાવી છે નાના નાના કાણા પાડી પાડીને, અને પછી એની અંદર એક પાઇપ નાખેલી છે ને એ પાઇપ દ્વારા સીધું અહીંથી આઠ સાતસો થી આઠસો ફૂટ એમનું જૂનું ટ્યુબવેલ છે એમાં આ પાણી જાય છે. આ એક ઉત્તમ ઉદાહરણ છે પાણી બચાવવા માટેનું. આવું આપણે બધા સાથે મળીને કેચ the રેનને પ્રમોટ કરીએ એ અભિયાન છે, આપણે જ ઉપાડી લઈએ.